સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનું સંક્રમણ ફરી ટોપ ગિયરમાં આવી રહ્યો તેવું લાગી રહ્યું છે. સુરતમાં રોજે રોજ કોરોનાના કેસો વધી રહ્યા છે, જેને લઈને આરોગ્ય તંત્રની પણ ઊંઘ ઉડી જવા પામી હોય તેમ લાગ્યું છે. તે શનિવારના રોજ નવા 94 જેટલા પોઝિટિવ કેસ આવતા આરોગ્ય વિભાગ દ્વારા વિવિધ કામગીરીને વેગ અપાયો છે. સુરત શહેરને જિલ્લાના હાલ કોરોનાને કુલ આંક 53,749 થવા પામ્યો છે, જ્યારે કોરોનાને માત આપનારોની સંખ્યા 52,126 થવા પામી છે.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી સમયે સુરત શહેરમાં 30થી 35 નજીક આવતા કોરોના પોઝિટિવ કેસો હાલ ડબલ પરથી પણ વધી ગયા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે સુરત શહેરની જિલ્લામાં ફરી કોરોના સંક્રમણ ટોપ ગિયરમાં આવી ગયું હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે શનિવારના રોજ સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા પ્રમાણે શહેરમાં 84 અને જિલ્લામાં 10થી મળી કોરોનાના નવા 94 કેસો સાથે કુલ પોઝિટિવ કેસનો આંક 53,749 થયો છે. તો શહેર અને જિલ્લામાં એક પણ મોત ન થતાં કુલ મૃતાંક 1137 છે. સુરત શહેરમાંથી 52 અને જિલ્લામાંથી 8 મળી કુલ 60 દર્દી કોરોનાને માત આપી સાજા થયા છે, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા 52,126 છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 486 છે, જેમાં સુરત સિટીમાં વાત કરીએ તો 40,603 પોઝિટિવ કેસમાંથી 850ના મોત થયા છે, જ્યારે સુરત જિલ્લાની વાત કરીએ તો 13,146 પોઝિટિવ કેસમાંથી 287ના મોત થયા છે. સુરત શહેરમાંથી 39,389 અને સુરત જિલ્લામાંથી 12,737 દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે. Azhar Qureshi, G 24 News.